ભૂખ્યાના ભોજન માનવતા charitable trust Anand railway station પર આપ સૌ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ ભૂખ્યાના ભોજન આણંદ રેલવે સ્ટેશન પર દરરોજ નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા કરી છે જમવાની. આપ સૌના સપોર્ટથી, આપ સૌના આશીર્વાદથી જમવાનું ચાલે છે. તો આપની યથાશક્તિ પ્રમાણે આપ અમને આપો જ છો, બસ એમાં જ જમવાનું ચાલે છે. તો આપ અમને ફૂલ લઈને ફૂલની પાકડી આપતા રહેજો અને આપનું યથાશક્તિ પ્રમાણે અમને સપોર્ટ મળતો રહે. તો વિડીયોને ખૂબ શેર કરજો, લોકો સુધી પહોંચાડજો. તો આપની યથાશક્તિ પ્રમાણે અમને જો પણ ફૂલની ફૂલની પાકડી મળે છે, એમની અંદર જમવાનું ચાલે છે. આજની દાતાની વાત કરવામાં આવે તો સૌગ્રસ્ત મનુભાઈ મેલાભાઈ માળી પરમાર ડાકોરવાળા તરફથી આજનું જમવાનું છે. તો તમે પણ તમારા પરિવારની પુણ્યતિથિ તમારી યથાશક્તિ પ્રમાણે અમને સપોર્ટ કરતા રહેજો. શું નામ છે ભાઈ તમારું?
સ્મિત.
આજે જમવાનું કેમ વેચી રહ્યા છો તમે?
મારા સસુરની પુણ્યતિથિ નિમિત્તે.
તમારા સસરાની?
સસરાની.
તમારા સસરાની પૂર્ણતિથિ છે. કેવો આનંદ લાગે છે તમને આજે જમવાનું?
બસ, સારો આનંદ લાગે છે.
હે ને? ગરીબોને જમાડે, તમે લોકોને મેસેજ શું આપશો?
બસ, આવી કોઈ પણ તમારી એનિવર્સરી હોય, બર્થડે હોય કે પછી પુણ્યતિથિ હોય તો આવામાં બધાને જમણ સેવા આપજો.
તમે મારો સંપર્ક કેવી રીતના કર્યો?
આપણે ચેનલ તરફથી મેં તમારી સોશિયલ મીડિયાથી મેં તમારી રીલ્સ જોઈ અને આપણને યોગ્ય લાગ્યું કે ના ભાઈ, અહીંયા આપવા જેવું છે, તો આપણને આમ થોડુંક સેવા કરવા જેવી છે.
સોશિયલ મીડિયાથી? હા,
ભગવાને આપણને આટલું બધું આપ્યું તો થોડુંક આપણે આપી શકીએ એટલા માટે.
જો બહુ ખરેખરમાં મહત્ત્વની વાત કહેવાય કે પોતાના સસરાની આજે પૂર્ણતિથિ છે અને સસરાની પૂર્ણતિથિ નિયમિત આજે જમવાનું વેચી રહ્યા છે. તો ખરેખરમાં તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ અમને ફૂલ લઈને ફૂલની પાખડી આપીને સપોર્ટ કરતા રહેજો. તો આપની યથાશક્તિ પ્રમાણે અમને મળતું રહેશે. તમે નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા કરી છે અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જમવાનું ચાલે છે. તો આપની યથાશક્તિ પ્રમાણે અમને ફૂલ લઈને ફૂલની પાખડી આપતા રહેજો. વિડીયોને ખૂબ શેર કરજો, લોકો સુધી પહોંચાડજો અને વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરીને જણાવજો.